આ ચિત્ર પ્રદર્શનમાં અંદાજે એક હજાર કરતા પણ વધારે વિદ્યાર્થીઓ પ્રોફેસરો ટીચર તેમજ વિવિધ સંસ્થાઓના વડાઓ દ્વારા આ ચિત્ર પ્રદર્શન નિહાળવામાં આવ્યું હતું રિપોર્ટર સંજય વાળા ધારી વૈશાલી એમ અમે યોગીજી મહારાજ આર્ટસ એન્ડ કોમર્સ મહિલા પ્રદર્શન ખૂબ સારું એવું માર્ગદર્શન પ્રકૃતિ વિશેની ઓળખ અને ખૂબ જ સારી એવી પ્રકૃતિ વિશેની સમજણ પ્રાપ્ત કરીને બહુ ખુશખુશાલ થઈને મુલાકાત લીધેલી મેડમ કેટલા વિદ્યાર્થીઓ બસો ને ચાલીસ જેવા અચ્છા અચ્છા શું શીખ લઈને ગયા વન્ય પ્રાણી વિશે પ્રકૃતિને સંરક્ષણ કરવું જોઈએ જાળવણી કરવી જોઈએ એ એક આપણા જીવનનો એક પાર્ટ છે એટલે એનું મૂલ્ય સમજવું જોઈએ એવી સારી એવી સમજણ સાથે વિદ્યાર્થીઓ મુલાકાત લીધેલી સન રેન્જ ધારીગીર પૂર્વ દ્વારા આયોજિત વન્ય પ્રાણી સપ્તાહ બે હજાર મને મારા સ્વયં પેઇન્ટિંગ કરેલા ચિત્રોનું પ્રદર્શન કરવાનો મોકો મળ્યો હું છેલ્લા ત્રીસ વર્ષથી ઓઇલ પેઇન્ટિંગમાં કેનવાસ પર વન્યપ્રાણીઓના જ માત્ર એ પેઇન્ટિંગ કરું છું અને વન વિભાગના સહયોગથી એ હું દર વખતે વન્યપ્રાણી સપ્તાહમાં મારા ચિત્રનું પ્રદર્શન રાખું છું આજે આ ધારી સફારી પાર્કમાં મારા ચિત્ર પ્રદર્શનનું આયોજન થયું એ નિમિત્તે મને એસિએફ સાહેબ ત્રિવેદી સાહેબનો અને અન્ય પ્રિન્સિપાલ યોગીજી કોલેજના વિદ્યાર્થીઓનો એ પ્રદર્શનનો લાભ લીધો અને ખૂબ મને સહકાર મળ્યો અને દર વર્ષે મારું આ રીતે પ્રદર્શન એ ભવિષ્યમાં પણ ચાલુ જ રહેશે અને મને એનો સહયોગ મળતો જ રહેશે સાહેબ આપ કેટલા ટાઈમથી આ વસ્તુ કરો છો એ છેલ્લા ઓગણીસો નેવુંથી મેં પેઇન્ટિંગ કરવાનું શરૂ કર્યું અચ્છા આપણે પ્રેરણા ક્યાંથી આ હું નેચર એજ્યુકેશન કેમ્પમાં આવતો જ હતો અને વન્ય પ્રાણીઓ સાથે સંકળાયેલો હતો એટલે મેં માત્ર વિષય વન્ય પ્રાણીઓને જ પસંદ કરી અને ચિત્રકામ કરવાનું શરૂ રાખ્યું છે આની અગાઉ આપણે એટલે કે તમે કેટલા પ્રદર્શનમાં આપણા ચિત્રો પ્રદર્શન માટે મૂકેલા છે નેવુંથી થી શરૂ કરેલું પ્રદર્શન છે એટલે લગભગ પચાસક જેટલા ચિત્ર પ્રદર્શન જુદી જુદી જિલ્લાની શાળાઓમાં મેં કર્યા છે અને એમાં લોકોનો વિદ્યાર્થીઓનો ખૂબ સહયોગ મળ્યો છે સાહેબ શું સંદેશ આપશો પ્રાણીઓ ખૂબ સુંદર છે જેમ ચિત્રમાં તમને જો ગમતા હોય તો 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 એ લાઈવ જીવિત છે એનું આપણે રક્ષણ કરવું જોઈએ અને વન્ય પ્રાણી સપ્તાહ નિમિત્તે આ સંદેશો હું આપું છું કે વન્ય પ્રાણીઓનું સંરક્ષણ થાય એ ખૂબ જરૂરી આપનું નામ સાહેબ હું સુરેશભાઈ નાકરાણી નિવૃત્ત આચાર્ય જનતા વિદ્યાલય ચમાડી તાલુકો બાબરા જિલ્લો અમરેલી ખૂબ ખૂબ આભાર સાહેબ